નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં ધોરણ 1થી 5 માટેના જ્યાં નોકરી ત્યાં નિવૃત્તિ હેઠળ 952 ઉમેદવારોને શિક્ષક તરીકે ઓર્ડર અપાયા. જાણો કયા કયા તાલુકામાં કેટલા શિક્ષકો નિમાયા. kutch બહાર બદલી થયેલ શિક્ષકોને છૂટા નહીં કરાય. કચ્છમાં ધોરણ 1થી 5 માટેના નોકરી તથા નિવૃત્તિ હેઠળ 2500 શિક્ષકોની ભરતી સામે 952 ઉમેદવાર સ્થળ પસંદગી માટે આવ્યા. કચ્છમાં જ્યાં ઘટ છે તેની સામે દરેક તાલુકામાં 952 પૈકી શિક્ષકોની ફાળવણી કરવામાં આવી છે, જેમાં અબડાસામાં 125ની ફાળવણી સામે 116 શિક્ષકો મળ્યા છે. anjarમાં 68ની ફાળવણી સામે 68 શિક્ષકો મળ્યા છે. bhachauમાં 111ની ફાળવણી સામે 111 શિક્ષકો મળ્યા છે. bhujમાં 193ની ફાળવણી સામે 162 મળ્યા છે. gandhidhamમાં 19ની ફાળવણી સામે 19 મળ્યા છે. લખપતમાં 85ની ફાળવણી સામે 65 મળ્યા છે. માંડવીમાં 91ની ફાળવણી સામે 91 શિક્ષકો મળ્યા છે. mundraમાં 56ની ફાળવણી સામે 56 મળ્યા છે. nakhtranaમાં 106ની ફાળવણી સામે 106 મળ્યા છે અને રાપરમાં 158ની ફાળવણી સામે 158 શિક્ષકો મળ્યા છે. એ રીતે 952 શિક્ષકોને આજ રોજ નિમણૂક ઓર્ડરનું વિતરણ કરવામાં આવેલ છે. kutch જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ ગાંધીનગરથી ટેલિફોન ઉપર વાતચીતમાં જણાવેલ કે જિલ્લા બહાર બદલી થયેલ શિક્ષકોને હાલે છૂટા કરવાની કોઈ યોજના નથી. જો છૂટા કરવામાં આવે તો આ નવી ભરતીની કોઈ જ અસર જોવા ન મળે અને ઘટની ઘટ જ રહે.
શિક્ષણ મંત્રી પાસે રજૂઆત કરાઈ છે કે કચ્છમાં એચ ટાટ પાસ કરેલ અનેક યુવાનો છે, સરકારે ભરતી કરેલ ન હોય, તેમની ભરતી માટેની ઉંમર નિયમ મુજબ પૂરી થઈ હોય તે ભરતી માટેની ઉંમરની લિમિટ વધારી અને કચ્છમાં રહેતા એચ ટાટ ઉમેદવારોને ઓર્ડર અપાય તો રાહત રહેશે. નવી એચ ટાટની પરીક્ષા લેવાય ત્યારે ભલે લેવાય, પણ હાલ ઉંમરમાં છૂટછાટ અપાય તો પ્રશ્ન અમુક અંશે હલ થઈ શકે તેમ જનકસિંહ જાડેજાએ જણાવ્યું હતું. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડૉક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. એક પેડ મા કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's 75th birthday, Jito has taken an initiative to plant 9 lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ 18 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.